વગાડો વગાડો, બાદશાહ બાદશાહ. જા ટેક્ટર પર જરા ઘરમાં એમ અવાજ કરી દે ઘોડો.
નાખી દેજો. ના ના, હોશ કરી કરી જિંદગી મારી હેડાડી હે.
અલી બંધ થઈ ગયો છે તે? હા,
હોશ કરી કરીને તો ના ના,
બંધ થઈ ગયો છે. અવાજ કઈ રિપેર કઈ ચાલુ કર્યો ને લાય તને તાર જોડી હોલ પડે ન ઓલી આવું પેલું ભાઈ નથી. હા ને
મરચું લાવવા શું પૈસા કે ઘોડો લાવવા તો હોલ રૂપિયા માંગો છો, શરમ આવે છે કે નહીં? ના ના,
અમ નહીં તે નહીં, તને હું કરું કે તારા માટે બેગ નો તાળો તોડું? હા
એ બે એકના તાળા તોડતો તો તમે તોડી નાખ.
તાન હું
તાન્યા હું કરી રહ્યા છો? ના ના,
તાન ડોશી તને ના ખબર પડે, એક દાડો હું કરોડપતિ થઈ.
એટલે રોડ ઉપર ભીખ માંગતા થશે એ તો મને ખબર છે તમારા કરોડપતિ.
અલી કરોડપતિ રોડપતિ નહીં બાપા, કરોડપતિ થઈ. મને એવું લાગે છે, મને આમ દેખાય છે, રાતે સપનો આવે છે, ચોકથી ચરુ મળશે.
એટલે હજી કેટલું જીવવાનું છે તે કરોડપતિ થશો? આ સુધી જિંદગી કશું કર્યું નહીં ને હવે હું કરવાના છો?
હોવે પછી નહીં તે તાર માને ફોન કર્યો તો 5000 રૂપિયા પરત મોકલાવી. આ તો કહું છું, હોય તો ના હોય તો.
હા, આપણે પેલા ચોપડામાં જોજો, કોઈનું બાકી આપણે લેવા બેવાના હોય તો ઉઘરાણી કરી દેવું.
હા મારા ભાનો એ જૂના ચોપડામાં ના બાચી હોય ડોશી ના.
એટલે
એ ચોપડાને પસાવાળા ઉપર થયું. માર ભાઈ હિસાબ કરતા હતા, મારા બાપો, અને હિસાબ હજુ મુકુદાર જોયો જ નહીં તાન. અને તું ચોપડો પમદા તિજોરીમાંથી કાઢ્યો ના પાછું કીહી ના હોય બાપા, ના હોય.
પણ જોવો જ ખરા,
એમાં કોઈનું ઉપરથી હાલવાના હશી પણ દેવાના તો ચોય જ નહીં હોય.
હાલવાના હશે તો મોડી વાળશું, એમ નહીં હાલવાના છે મોડી વાળશું, આપણે વાત જ નહીં ખોલવાની.
એ ચોય લાઈન આલી છે. હા
અને લેવાના હોય તો ઘેર જઈને ઉઘરાણી કરવાની.
એવું હા, લેતા જજો તો એ વળી બાકી મિલીને જ્યાં હોય તો લેવાના નહીં. સારું જૂના ચોપડામાં ચોક વળી જોવું કોકના વળી લેવાના હોય તો લઈ આવું, 2-3 હજાર રૂપિયા બાકી હોય તો.
લે
ડોશી મારો બાપો ચોપડો ખોલતા તારનો આ સુધી એમાં ચોપડો ખોલ્યો સાર્યો. અમથાજી ગગનજી નો ચોપડો
ગગનમાં ગાઈ ગયા. હવ ગગનમાં ગાઈ ગયા.
કઈ દેખાય છે તને? આ બધું આલવાનું લખ્યું છે, આલવાના છે 72 રૂપિયા આલવાના છે.
હિસાબ બધો
ઓહો હોય તો જો દેવાસ કર્યો છે, નકરો દેવાસ કર્યો છે. કોંતીલાલ ના આટલા આલવાના છે. એમ કઈ કહેવાય નહીં કે પાછું આટલા આલવાના છે, ને કે પાછું ઉઘરાણી આવી તો. જોનતી કાકા ના આલવાના છે, જોનતી કાકા ના આલવાના છે, લેવાના નહીં.
ડોહા
હોવે હોવે
ભગવાન જોવા મળી જાય.
આ જો કારું શું લખી છે?
કાળુભાઈ ના બાપા પાસેથી 1000 રૂપિયા લેવાના હી.
આમાં 18 રૂપિયાનું તો મરસું નહીં આવતું. મેલ દે તાન હું 18 રૂપિયા મરસું આવે છે ને એ વાત તો આજના વાતના પસાવર થયો. પસાવર મોના 18 રૂપિયામાં તાના
પણ આપડે તો લખેલું છે, આપણા પાસે તો સબૂત છે ડોહા, કે 1000 રૂપિયા લેવાનું છે. હા,
18 રૂપિયામાં તો હમણાં 20 રૂપિયા છે. તાના 2 રૂપિયા પાછા આલવાના થશે અને 20 રૂપિયા તો મરસું નહીં આવતું. વાત કરી છે તે. અને એ પાછું પસાવર પેલા લેવાનું છે.
એમ નહીં, આપણે કોકના લેવા જઈએ ઓછીના પૈસા તો એ વ્યાજ ગણે છે નહીં ગણતો?
હા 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 તે
આપણે વ્યાજ ગણીએ
<laughs> વ્યાજ ગણ્યા તે 18 રૂપિયાનું વ્યાજ આવે બહુ બહુ 2 રૂપિયા. તાને હું હા
15% ગણીએ, 15% 1000 રૂપિયાનું વ્યાજ મહિનાનું.
હા હાચું ગયા ડોશી?
હવ હવ ઘણો
હા લાવજે ચોપડો ફરી લાવજે, મને જોવા દેજે. હા કે ફોન હતો? અદા ઊંધો છે કે હું?
કીધો જ છે ડોહા.
આઈડી આઈડી
આઈ ડોહા, ઊંધું ગયું.
1958માં પૈસા આલેલા છે. 1958 આ તો ખાસા વાળા થઈ ગયા, 50-60 વર્ષ જેવું થઈ ગયું.
હા ડોહા, એટલું થઈ ગયું.
હા હાચી વાત. કશું વાંધો નહીં ડોશી. 15% હું લેવા, 20% આપડે લખી દઈએ, ના હોય તો 20% ઉપર લખી દઈએ. ગણતરી કરીને 1.5 લાખ રૂપિયા બિલ બનાવી દઈએ એનું. <laughs> ચાલે કા?
ચાલા
હા એમ એમ બુદ્ધિથી કોમ લેવું પડશે તો હવે પૈસા આવું થવાય છે.
મારે કોબીઓ બનાવી દીધી.
ખાવાના નહીં, દોનાના નહીં, કોબીઓની વાત કરી છે. હું કઉ છું હાલ જ ઉપર લે હેડ, ઉઘરાની હેડ હેડ લે, ખટકો રાખજે.
હા, હું નહીં આવતી, તમે જી આવો.
હા હા તે હું જ વાંધો નહીં.
ઓહો,
ડોશી આઈડિયા હારો છે અને તારા તો હવે બુદ્ધિ તારી જોરદાર જ છે નહીં?
મારી બુદ્ધિ એટલા કાગડાને પોખી જેવી.
હા અને 18 રૂપિયાનું સમ 1.5 લાખ વ્યાજ થાય તો.
હા, એને કેટલા વર્ષ થયા.
વાહ પેલું નહીં ગણિત 18 500 500 નું બે મેલ્યા છૂટના એટલે લાવ પૂરા હો.
હા
આ એવું ગણિત છે તારું બોલ. એટલે
હારું હેડ આવા, વધારે ડંફાસ ના કરો, ફટલાઈને જઈને આવતા રહો.
હું જઈને આવું હો.
હા,
હા 1.5 લાખ ની ઉઘરાણી કરવી પડશે કા?
એ બહેરાનું કોક કરવું પડશે મારે. લ્યો, આબુ નહીં ફૂલભાઈ?
હા.
આબુ નહીં?
તો
બેંકમાં જવું.
બેંકમાં છે?
આ પગાર ના થયો ડેરીનો ભાઈ, દૂધનો.
ભાઈ, મારે તો કારું ભાઈ, મારે તો ઉપાડ હતો, હું તો ઉપાડીને પાછા આ લીધા.
ઓવો
મારે તો જવાની જરૂર નહીં.
ઓવો, એવું હતું એમ?
તમે નતા ગયા લેવા?
ના ના ભાઈ, ભૂલમાં બધું જ્યું, મારે તો ખબર જ નથી.
હા, તો પગાર થાય એટલે લઈ આવો તો ફરક.
લઈ આવું પણ ભૂલમાં જ્યું ને એટલે એના નકમ તો ફટ લઈને લઈ આવું.
ના, હું તો મારે તો જમા કરાવી દીધી, મારે તો ઉપાડ હતો એટલે.
અને હું કહું, બાયનું તૂટી ગયું હોય તરત ધોરણ રાખજો, ખરું ખરું.
સારો હતો નહીં હતો પણ કારું, હા, ટાઈમ તો જોવો તમે કેટલા વાગ્યા જો.
હા હા,
અત્યારે તો રિસેસ પડી છે.
અત્યારે
અત્યારે રિસેસ પડી જાય એમ કરો, 1:30 વાગ્યો એમ કહું હોય, એમ કરો, ખાઈ પીને ઊંઘો, અમે શાંતિથી 4 વાગે જજો.
કેટલા વાગે? 1:30 વાગી ગયો. કોમો કોમો ખબર જ નહીં પડતી. હા
પૈસા કોઈ બેંકમાં જતા નહીં રહે.
એ વાત સાચી ફૂલભાઈ તમારી કેવી હો.
તાપમાં છો તમે, આ હેડી જશો કે અત્યારે સાધન નહીં મળો.
હા, એ વાત સાચી. ભાવ આપડે તો બહુ તકલીફ યાર સાધાની બાધાની.
એટલે ખાઈ પીને ઊંઘો તમે તો શાંતિથી, અમે મોડે જજો. રોટલી બનાવી.
પરે તો લઈ જા.
ના, બનાવી દઉં. હવે મારે રોજનું યાર, રોજનું તો રોજ.
પણ અમે પડ્યો આખો કૂતરો નાખી દે એના કઈ તમે જો.
ના ના, મારા ના ના, હું બનાવી દઉં છું.
હા હા, પડ્યો, લઈ જજો લઈ જજો બરાબર.
હો, આ છાસ લેવા આવું. છાસ.
હા, ઓ પડી.
હા, તો આવતો નહીં. મારે લખાવતો એને. હવે તો પૈસે પૈસો કરી મળી જાય.
હા ડોહા લાયા.
મુઢો ધો તું, મુઢો ધો. મો તો મારે કાળું મોઢું કરવાના દારા આયા.
હા, લાવ કરી આલું.
તાના હું લાવ હેડા કાળું મોઢું કરું?
તવી લાવું.
કવી લાવું તે ના પાડતો તો કયો નહીં જવું પૈસા લેવા, નહીં જવું, માનતી જ નહીં લગાડે.
શેમ થયું?
તાના હું આમાં આખું કુટુંબ ભેગું કરશે આમાં, અને આ બધા વાહ વાળા ભેગા થશે તો મારે નેસું ગાલવાનું થશે.
ના લે.
તાને હું આ જૂનો હિસાબ તારો
પણ ડોહા એમ નહીં, ચમ ના પાડી ત્યાં? અલન ના પાડી?
હાલવા ના નહીં પાડતો એ તો.
હા,
અને આ 1000 રૂપિયાનું આટલું 1.5 લાખ વ્યાજ મગાયેલી આપણે અહીં મગાઈ વ્યાજ એનું. તાને આમાં હરોમનું પૈસા ના હજુ તો હરોમ ના લીધા નહીં, આટલા બધા હિસકા થઈ ગયા. જો હરોમનું લીએ તો કેટલા હિસકા થશે એમ કેવું છે.
પણ ના લે.
ભગવાન થયું ના હાલ્યા તે. આમાં એમ કે છે કે હું તો આખું કુટુંબ ભેગું કરું ને પછી તને ન્યાય આલું એમ કે છે. આમાં કે છે તું ગામ વાળા બધા આવે ને એટલે તું કે છે કુટુંબ વાળા આવી એટલે કે સમ એટલા બધા વ્યાજ સર આયો. શાંતિ જીવન જીવતા હતા. આ બધા સો લંગડિયા કરવાના આવે સમય.
પણ ડોહા આપણે તો આ 18 રૂપિયા લેવાના હતા તે એટલે કીધું તું.
આપણને ખબર આલ દીધા હોય તો ગગનબાને એ વખત ખબર છે આપણને તાન પછી
ના, ભૂલ થઈ ગઈ નહીં ડોહા, મોટી સંબંધ બગડ્યો ના.
તાન હું આમાં કશું નહીં, હું આમાં ને પેલા શંકરભાઈ લઈને અને પેલા ડીગાજીને લઈને ઈવન ના હોય તો ના પડાઈ જાવ ભાઈ, મારા પૈસા નહીં લેવા આવા હરમ ના, બરાબર? જે મજૂર મૂડી થતી હોય જે ઉપર સમજીને આલવા હોય આલ દો, બરાબર?
હારું, હા
અને આમાં જોજે આવું છે આવું ગમ ગમ ગોઠવતી નહીં કે મોત આવી જશે પાછું.
હારું, સામે એક ઉતારજો.
હા હા મેલો આવું થાય જુઓ ભાઈ. હા, જૂના હિસાબ ખોલે એમાં લોચાથી પણ આ કોકનું લીધી હોય તો આલ દેવું પડે ફોન હાય તે, પણ આ તો દોઢું વ્યાજ ગણ્યા તો હરમનું નુકસાન એ પડે, બરાબર? તો જોજો આવું થાય લોસા બોસા પડી નહીં. અને વિડીયો ગમી હોય તો Like, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો ઘડી હું આયોજન પેલું બંધ બધું કરાવું, નકર મારા વખાઈ જતી જાય, જેલમાં જવું પડશે.
વગાડો વગાડો. બાદશાહ.